મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. એને આજે અમે બનાવ્યા છે અપંગ. કારણ કે પહેલા તો મને એવું લાગતું હતું કે અમે હે ને આ અપંગ છે, પણ હવે એને કેમ બનાવવું? પણ હવે મારી મમ્મી કહે કે અપમ કહેવાય, એટલે જો અપમ બનાવ્યા છે. મેં આવા અપમ હોય?
હા,
આ તો મેં કીના જેવા લાગે, મેં ઓલા ઈંડા જેવા લાગે.
તું બોલતો નહીં, નક માર મગજ વયો જાય.
હે, મેં આ ઘેરે ઈંડા બનાવવાનું ચાલુ કરી દીધું તે.
એવું બોલતો નહીં. હમ હમ
હે જો મિત્રો, આ ઈંડા બનાવવાનું ચાલુ કર્યું હોય મારી મમ્મીએ. હવે હે ને વેજીટેરિયનમાંથી હે ને નોન વેજ ખાવા માંડ્યા છીએ અમે.
બસ ગંધારી નો થામા.
જોઈ શકો છો કા, આ જુઓ તમે, નોન વેજ અમે ખાવા માંડ્યા છીએ, તમે જોઈ શકો છો.
આમ જો કેમ ઉથલાવે
એમને મેં આ ઈંડા જ છે મમ્મી, આવા ઈંડા હોય મમ્મી
બરી જાય, બહુ ગરમ બરી ન જાય, ક્રિસ્પી થાય.
બરી ગયા.
હવે
એટલે મિત્રો તમને દેખાડું, જુઓ કે આના માટે સ્પેશિયલ આ અપમ અપમ બનાવવા માટે સ્પેશિયલ આ પીછી પણ આવી હોય. મને આ પેલી ફેરી ખબર પડી.
એનું હોય, એનું હોય એવું. આ
મેં આ તેલમાંથી શું કરવાનું હોય?
આ ઉપર ચોપડવાનું હોય તેલ, ઉપર ચોપડવાનું.
હે, આ પીછી હું ફંદા તો બહુ બધા હો.
હા,
મેં એક લાઈ તો ખરા, મેં મારે ચાખવું.
આ કેવો ઉથલે જો. પણ હજી બનાવે દે, કાચું છે તાર બાપ, કાચું છે.
ના મારે ચાખવું, ના મારે ચાખવું. એક દે, એક દે, ઓલું બાજુનું ઉથલું દે.
હમણાં બધું દઈ દઉં, બધું દઈ દઉં.
કેવા મસ્તી ના થયા. મેં મને તો મેં આ જોઈને મેં મને તો ઈંડા દેખાય છે આવા. હાચે મું હાચે મેં ઈંડા બનાવે મમ્મી.
તો હું મૂકી દઈશ, નહીં બનાવું, હું નહીં બનાવું.
આમાં મેં મને ઈંડા જ દેખાય. જો ઈંડા અવાજ હોય, મેં ગંધારીને
મારે નથી ખાવાનું, બનાવવું જ નથી મારે, મારે બનાવવું જ નથી.
મેં હાચે મેં ઈંડા જેવું લાગે એમને.
એ છાશ બનાવી લે એટલે તને દઈ દઉં.
મિત્રો જો આ ઈંડા જેવું લાગતું કે નથી લાગતું? જોવો જી.
છાશ છાશ બનાવી.
હે, મને ચોખ્ખે ચોખ્ખું ઈંડા જેવું દેખાય, કારણ કે આમ ઈંડા આવા ધોરા જ હોય ને અવાજ હોય જામ આખા આવા ગપગોટા જેવા. મમ્મી તો ઈંડામાં મેં તેલ ફેરવે હે મમ્મી.
વચ્ચે તાપ બહુ પડે ને બરી જાય છે.
આ મજાકની વાત છે, કાંઈ ઈંડા વીંડા નથી, અપમ છે. પણ મને આ લાગે કે ઈંડા જેવું છે એટલે આમ, કારણ કે એવું હોય મનમાં આમ ઓલું આપણે કાંઈક બેસી જાય ને કે ભાઈ આપણા મનમાં આવું ચાલે આવું ચાલે, એટલા માટે હે ને મને આમ આમ ફૂંક ચડવા માંડે કે ભાઈ આવું ગંધારી વસ્તુ કેમ ખાઈ શકીએ આપણે આમ આવો અપમ.
એ છાશ બનાવી લે એટલે બે જા. એ છોકરા,
મમ્મી આ કેના બનેલા હે?
ગંધારું કાંઈ નથી. રવાના
રવાના. એમને આ એટલા બનાવી નાખશું આપણે?
રવાના કેટલી આઈટમ બને,
એમને બે જણા ખાવામાં છીએ અમે, તો એટલા અપંગ ક્યાં અમે આપણે નાખશું? ગામને બાટવા કે હું આ હું
પછી માથે ઢાંકી દેવાય. ઓલી પ્લેટ લઈ વ્હાઈટ કલરની શોકેસમાં પડી, ઢાંકવાનું, એ ઢાંકવાનું હોય ઉપર, વરાળ બહાર ન નીકળી જાય.
આ હું એમને આ શું છે ઢાંકવાનું? મિત્રો આનું આ અપમ બનાવવાનું પાછું સ્પેશિયલ જેવો સા ઓલું વાસણ પણ આવે છે.
એ અલગ જ હોય આખું.
વાહ ભાઈ વાહ. એ તો જોઈએ મારા મમ્મીના હાથના અપમ કેવા હોય. મને તો લાગે છે ઈંડા.
બસ કાઢું છું હવે. ડીશ લઈ આવતા એ વ્હાઈટ કલરની વ્હાઈટ કલરની ડીશ લઈ બની ગયા.
મને તો મમ્મી ઈંડા લાગે છે, ઈંડા. મમ્મી મને ઈંડા લાગે છે, મારે નથી ખાવા.
તો ભોયરું કે ભોયરું કે હું ખાઈ લઉં.
હે, મને ઈંડા લાગે છે, મને એક દે, હું ચખાડ પછી એના હું કહું પબ્લિક લોકોને કહું કે મારા મમ્મીએ અપમ કેવા બનાવ્યા છે, કાંઈ ખબર જ નથી પડતી.
ક્રિસ્પી કરવા છે તને કહું, ક્રિસ્પી કરવા છે?
હે, ક્રેસ્પી તો એ ક્રેસ્પી એટલે હું કડક.
ક્રિસ્પી કડક
વાહ ભાઈ વાહ, ઇંગ્લિશ બોલતા હિયા.
ક્રિસ્પી ભાવે કે ઓલા સાદા ભાવે?
હે, પસંદગી તો મને બધી છે, પણ મને એક અપમ ચખાડો મમ્મી, પછી જ મને કાંઈક ને આમ મજા આવશે.
જે જેની પસંદગી. પણ કાચે કાચું થોડું ચખાડાય છે તને.
મને એક તો દે, એક તો દે.
હાલો હા
જોવો મિત્રો, અમારું અપંગ આવી ગયું છે, અધૂરા પગનું અપંગ.
હાલે ચાકુ માર પોચું.
મમ્મી મમ્મી એક વાત કહું, વાંથી આમ ટાઢી હવા આવી અને આગળથી આની ગરમ હવા આવી. વાંથી આમ એસી ચાલુ હોય ને તો ટાઢી હવા આવી.
તો એસી ચાલુ કર્યું આવવાનું.
અત્યારે એસી કઈ મેં એસી તો વાપરી જ લેવું.
અરે તારી ભલી.
મેં આપણા ઘરમાં જે વસ્તુ આવે ને મેં એને વાપરી તો પહેલાં જ છે, બિલ ભરાઈ જાય, માઈ ગયું.
પછી બિલ બાપુ ભરવાય છે આપણો. બધા ઓલી પ્લેટ લઈને વ્હાઈટ કલરની, વ્હાઈટ કલરની પ્લેટ એમાં મૂકી દેવા.
હે, કી white colour? White colour plate ને આમાં ખાઈ લે. આ ડાયરેક્ટ એને બાયુને સંઘાળવાની બહુ ટેવ કે ભાઈ આમાં જા, હવે આ ડીશમાં ખાઈ લે મમ્મી.
શોકેસ ડેકોરેશન
નથી નથી કરવું ડેકોરેશન, નથી કરવું, નથી બનાવી પ્લેટ.
પ્લેટ બનાવી દો.
આ છે ચટણી, ચટણી તો મયુરની લઈ આવ્યા છે.
લીલી નો લઈ આવ્યો છોકરા, લીલી ચટણી નો લઈ આવ્યો.
હે, મેં તેલ બહુ વધારે.
તેલ વગર નો બરી જાય, બરી જાય છે.
હે, મને ને એક તો તેલની એલર્જી, તેલ ને હમણાં ખાવાનું મૂકી દીધું આમાં, પણ તેલ જો એટલું છે ને એટલે જ હું ના પાડું. અમારા ઘરમાં કેદુના વરસાદ આવ્યો ને તો કેદુના કહે કે બહાર ત્યાંથી કે બહારેથી, કાલ તો અમે વિચાર કર્યો હતો કે બહારેથી ભજીયા લઈ આવે, પણ હવે ભાઈ બહારેથી ભજીયા શું કરવા લઈ આવવા?
સાંજે બહારથી, સાંજે બહારથી બીજું હું
ના, કાંઈ બહારથી નહીં, મારે જવું બહાર ગામ.
આવે.
મસ્ત હા, મેં હારા હો.
છાશ બનાવી દો તો આઈ લો.
તમારે ખાવા હોય તો હાલો આવી ગયા. જો મને તો પેલા ઈંડા લાગતા હતા, પણ હવે થોડાક ચડી ગયા ને.
હવે તું બોલમાં ના, હું તને ખાવા નહીં દઉં.
હે,
બોલમાં ના ખાવા નહીં દઉં.
અમે આ ઈંડા જેવું જ લાગે આમ. જો આ અપંગ હવે બન્યા છે મિત્રો, ખાવામાં પણ સારા છે.
શાક મીઠું
તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારજો, મારજો અને મારજો, કારણ કે વરસાદનો માહોલ છે યાર, તમે સબસ્ક્રાઈબનું બટન નહીં મારો તો આ વરસાદ નહીં આવે. અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં.
હું અપંગ ખાઈ લઉં.
બાય બાય. અમે ખાઈ લઈએ અપંગ હવે. Bye bye.